Vapi મામલતદાર કચેરી ખાતે વાપી બજારમાં લારી અને પાથરણા શાકભાજીવાળાઓને વેપારીઓને જે રોજબરોજ વાપી મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા જે દંડ ફટકારવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે, માલ જપ્ત કરી દેવામાં આવે છે અને સરકારી અધિકારી વગર જે દંડ ફટકારવામાં આવે છે તે સરકારી કચેરી છ વાગ્યા બંધ થવા પછી પણ રાત્રે નવ વાગ્યા સુધી સરકારી અધિકારી વગર આવીને અગિયાર માસના કરાર પર જે કર્મચારીઓને લેવામાં આવ્યા છે તે લોકોને કોઈ પણ કાયદાકીય રીતે દંડ કે માલ જપ્ત કરવાનો કોઈ અધિકાર ગુજરાત સરકારના પરિપત્રમાં નથી. તે બાબતે વાપી શહેર યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાપી શહેર યુથ કોંગ્રેસ વરુણસિંહ ઠાકોર, વાપી નગરપાલિકા વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલ, ફરહાનભાઈ બોગા, આપ પ્રમુખ બિપિનભાઈ તોમર અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વાપી નગરપાલિકા જે મતલબમાં મહાનગરપાલિકા થઈ છે, એ પબ્લિકને રોજી આપવા બદલે એની રોજી છીનવવા માટે મતલબમાં પ્રયત્ન કરી રહી છે. એના માટે મતલબ આજ રોજ અમે મતલબમાં કોંગ્રેસ પાર્ટી અને મતલબમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા દરેક કાર્યકર્તા સાથે મળીને એ લોકોને ન્યાય માટે આજે આવેદનપત્ર મામલતદાર દ્વારા મામલતદાર શ્રીને અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અગર જો મતલબ આ ગરીબ લોકો મતલબ જે મતલબ રોજી રોટી બચારા જે વિધવા ભાઈ એમાં હોય કે મતલબ દરેક કે નાના નાના છોકરા હોય અને કઈ કેટલા બચારા મતલબમાં એકદમ સાધારણ વ્યક્તિ જે મતલબ એમને ધંધો કરી નહીં શકાય, ધંધો બચારા મળી નહીં શકે, તો એ રોજ ખાઈને રોજ ખાવાવાળા મતલબ રોજ પેટીયું રડે છે, તેવા તેવા ટાઈમમાં એ લોકોને મતલબ અહીંથી હટાવવા માટે નિર્ણય એ લોકો લઈ લીધો કે ગરીબી હટાવો, એટલે ગરીબને જડમૂળથી હટાવવા માંગે છે આ સરકાર. કારણ કે મતલબ જે કમિશનરને અમે પણ મતલબ આસ્થા મેડમને ચર્ચા કરી તો એમણે એમ કે મારે ધંધો.
આજરોજ વાપી મામલતદાર કચેરી ખાતે વાપી શહેર યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા અને ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનોના ઉપસ્થિતિમાં વાપી બજારમાં જે રોજબરોજ લારી પાથરના અને શાકભાજીના વેપારીઓને રોજબરોજ જે હેરાન કરવામાં આવે છે મહાનગરપાલિકા દ્વારા, તે બદલ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ જે છ વાગે સરકારી કચેરી બંધ થઈ જવા હોવા છતાં જે અગિયાર માસના કરાર પર જે અધિકારીઓ વગર જે કર્મચારીઓ આવીને એ લોકોને માલ જપ્ત કરી લે છે, એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું. લારી પાથરનાલાને યોગ્ય જે બેસવાનું એક છે તેની જોગવાઈ કરવાની અમે માંગ કરી છે અને જે મહાનગરપાલિકાના જે બિલ્ડરોના ધ્યાને ચાલતી અને ગરીબોને હેરાન કરતી આ મહાનગરપાલિકાના જાડી ચામડીના અધિકારીઓને જાગવાનું એ કામ આજે વાપી શહેર કોંગ્રેસ સમિતિ અને આ ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનો થકી આવેદનપત્ર આપવામાં આવ્યું.
मैं મારું નામ અ, बिपिन सिंह तोमर, आम आदमी पार्टी वापी शहर प्रमुख। आज हम अ, यहाँ पे यूथ कांग्रेस और आम आदमी पार्टी आज जो इनके ऊपर अत्याचार किया जा रहा है, उसके विरोध में आवाज उठाने आए हैं और आवेदन पत्र दिया है। ये जब से महानगर पालिका बनी है, तब से छोटे छोटे लारी गल्ले वालों को हटाने में आया जा आ रहा है और हमने इसके उधर अ, वापी नगर पालिका में इसके पहले भी आवेदन दिया था, लेकिन इसमें कोई कार्रवाई करने में नहीं आए थे। हमारे वड़ा प्रधान तो कहते हैं कि गरीबी अ, गरीबी हटाओ, पर यहाँ तो गरीबों को हटाया जा रहा है। तो अब हमारे हम अभी इनको अभी अ, साथ में इनका साथ देने आए हैं और आने वाले टाइम में अगर जो इनके साथ कोई खड़ा नहीं रहता है, तो हम नगर पालिका को घेरने का काम भी करेंगे और धरना प्रदर्शन भी करेंगे।